નમસ્કાર, EYE NEWS 7માં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના જૂના ચામુ ગામે આવેલ ત્રિવેણી વિદ્યાલયમાં ખેલ મહાકુંભ અંતર્ગત ખોખો સ્પર્ધા યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપવા માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડાલી તાલુકામાં ખેલ મહાકુંભ અંતર્ગત જૂના ચામુ ગામે આવેલ શ્રી ત્રિવેણી વિદ્યાલયમાં તાલુકા કક્ષાનો ખોખોનો રમતોત્સવ યોજાયો, જેમાં વડાલી તાલુકાની શાળાઓમાંથી ભાઈઓમાં 12 ટીમોએ ભાગ લીધો, જ્યારે બહેનોમાં 10 ટીમો દ્વારા ભાગ લેવાયો. આ સ્પર્ધામાં યજમાન ટીમ ત્રિવેણી હાઈસ્કૂલ જૂના ચામુ પ્રથમ ક્રમાંકે રહી, પીકે ગર્લ્સ હાઈસ્કૂલ વડાલી બીજા ક્રમાંકે, જ્યારે શારદા હાઈસ્કૂલ ત્રીજા ક્રમાંકે રહી. જ્યારે પ્રાથમિક વિભાગમાં બાબસર પ્રાથમિક શાળા પ્રથમ ક્રમાંકે, કડિયાદરા પ્રાથમિક શાળા બીજા ક્રમાંકે તો શારદા પ્રાથમિક શાળા ત્રીજા ક્રમાંકે રહી હતી. આ કાર્યક્રમની સફળતા માટે ત્રિવેણી હાઈસ્કૂલ જૂના ચામુના આચાર્ય નરેશભાઈ પટેલ તથા તેમના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
કંઈક અલગ કરીએ છીએ. આમ તો રોજ રોજિંદામાં કેવું, સવારે 11 વાગે જઈએ, 5 વાગે પાછા આવીએ, પણ અત્યારે કેવું છે, આજે કંઈક અલગ છે અને એના માટે આજનું.